Good morning YouTube family, welcome to my vlog. તો સ્વાગત છે તમારું મારા સન્ડેના વ્લોગમાં. તો બસ અત્યારે વાગી ગયા છે સાડા દસ, સોરી સાડા સાત ની સાડા દસ થઈ ગયા. આમ તો પોણા અગિયાર થવા આવ્યા, મોડું છે, જેમ કે મોડા ઉઠ્યા હોય, ફ્રેશ મોડા થયા હોય, નિરાંતે નિરાંતે બધું કર્યું હોય એટલે મોડા આવ્યા છે. તો કાંઈ નહીં, બસ જો ફ્રેશ થઈ ગયા છે, મેં બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ તો મજા આવે એમ, બીજું કાંઈ નહીં. તો બસ મમ્મીની અત્યારમાં રસોઈમાં લાગી ગયા છે મમ્મી. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજ કેમ વહેલા?
ગોયણી જમાડવાની છે.
ગોયણી?
છોકરા છોકરા જમાડવાના નાના નાના.
હા એમ, ગોયણી તો કાલે જમાડી હતી. હા
આજે છોકરા જમાડવાના,
હા, આજે નાના મોટા એટલે નાના મોટા એટલે હા એમ.
નાના નાના છોકરા જમાડવાના. નાના મોટા નાના મોટા.
તો બસ જો અમે અત્યારમાં રસોઈમાં લાગી ગયા છે. અહીંયા થાય છે રોટલીનો લોટ બંધાય છે ને અહીંયાથી ખીરની તૈયારી. કેમ મમ્મી? તો બસ એમ પપ્પા તો તેલ કાઢે. પપ્પા જય માતાજી.
જય માતાજી, good morning.
Good morning.
ભાદરવો મહિનો છે ને પિતૃદેવોનો મહિનો કહેવાય, એટલે પુણ્યનું કામ કરવું જોઈએ.
હા હા
એટલે આપણે બટુક ભોજન કરાવી છોકરાનું જમાડી ખીર રોટલી.
કરાવે. હા હા એવું એમ ને. તો સારું, બસ જો પપ્પાની મમ્મી તો કામ કરે છે. પપ્પા આજ નથી ગયા દુકાન, કેમ કે થોડું ઘણું કામ હોય એટલે રહેવું પડે એમ, એટલે નથી ગયા. આમે સન્ડે છે આજે એટલે હોય નહીં ભાઈ કઈ બહુ, અને અડધો દિવસ જ હોય. અને આમે પોણા અગિયાર તો થઈ ગયા. પપ્પા કે થોડીક વાર પછી પાછું આવું, તને ધક્કો ખવડાવો તેડવા હતો, એટલે કે નિરાતે પછી સોમવારે સીધા જવું એમ. પાર્થભાઈ બે કે કર્યો નવ વાગ્યાના પૂછી જોયો, જો એને કામ છે કઈ તો જઈએ દુકાને આટો મારીએ. અત્યારે વાગી ગયા છે પોણા બાર અને બસ જો હવે બધા આવી ગયા છે જમવા, બટ ભોજન કરાવવાનું હતું એટલે બધા છોકરા આવી ગયા છે જમવા.
બોલું.
બધા આવી ગયા છે જમવા. કેમ મમ્મી? છોકરાઓ આવી ગયા છે જમવા. કેમ દપુ? દપુ નહીં બોલે, દપુ તો બ્લોગમાં આવે કાલે.
અંકુલનો લોગ ઉતારે એટલે મીટર દીધી જોવે કાન દાદા.
હા નહીં જોવે. હમ કેમ અંશ દાંત આવે ને અંશ?
બોલ તો
ન જોવે. બસ જો બધા જમે છે નિરાત, જમી લ્યો એટલે રેડી. કેમ મમ્મી? એક જમી લ્યો એટલે એમ થઈ જાય આપણું કામ રેડી.
બેન છોકરીઓ.
હમ આવશે ને પછી. હે આયુષ,
એમ ન હાલે મારે આમ જો,
હા, છે.
આયુષ આમ જો મારા નામનું આવ્યું.
આમ જો,
આમ જો તારો વિડીયો ઉતારે છે.
આયુષ, તારું નામ શું છે બોલતો આમાં?
હા બાબુ આયુષ
હે બાબુ. તને બાબુ કઈ બધાય ઘરે બાબુ કઈ છે તને? હે પપ્પાનું નામ આવડે છે?
તાર પપ્પાનું નામ?
પપ્પા
પપ્પા. પપ્પાનું નામ નથી આવડતું? હે આવડે? નથી આવડતું.
તો તારું નામ? તારું નામ આવડે?
તારું નામ આવડે છે?
ના
ના. બાબુ. હા, ખાવું છે તારે?
એમ ના કરાય, એમ ન કરે ખવડાય
એને જમવા દીજે હો.
જમવા દેવો હોય ને.
ખાવા માંડ તું
જો તણે આવ્યા છે. તારું નામ શું છે? મિત. હા, જમવું નથી તારે? હે, જમ
ઓલી દિશાબેન
ના ના, જો આમ.
ના પાડ. તારું? દિશા. દિશા.
એને રોટલી
આ જો
રોટલી.
ગોલું ગોલું મોલું છે.
બરોબર
તમે તમે ક્યાં
એ દાંત કાઢે.
તમે કેવા છો?
આવડે છે બોલતા? નહીં
માણા કે કેટલો
આવડે છે?
કેવા તમે કેવા કેવા બે.
જમીન આવ્યો તું?
આયુષ આયુષભાઈ કેવા?
હે, શું જમ્યો? હે, એક મિનિટ.
આયુષભાઈ કેવા? હા, ચાલી
હે, શું જમ્યો? હે, શું શું ખાધું તે ઘરે? હે,
ખીચડી ખાધી કે દાળ ભાત ખાધા? શું ખાધું? ખીચડી ખાધી? ક્યાં
એ બધી હા
મોટો છે.
ઝીણિયા ગાલ કાઢી એમ જો તો.
આ કોણ છે?
આ કોણ છે?
આ કોણ છે?
હે,
ઈ કોણ છે?
ખાજે બેટા, ખાવું
ભાઈ છે.
ભાઈ છે?
આવે ને મને ખાતી જા.
ઓલી દિશા. અરે વાહ,
એનું નામ
આનું નામ? આનું નામ?
ભાઈ
ભાઈનું નામ શું છે? ભાઈનું નામ શું છે? મિત નામ. મિત નામ શું છે? મિત.
મિત, મિતભાઈ.
તું કેમ રોતો હતો? એ નારે આવું તું તારે હે જમવા આવું તું તો જમતો જ નથી.
હે, જમવું નથી? ખીર નથી ખાવી તારે? નો. જમીન આવ્યો ને ઘરે? જમીન આવ્યો ને? હે,
શું જમ્યો ઘરે?
શું જમ્યો? શું જમ્યો? છાસ. છાસ પીધી.
તાર નામ શું? તાર નામ
આયુષ. શું નામ છે? આયુષ. હું
ના, નથી આવડતું એને.
એવું ન કહેવાય.
એમ નો નો કહેવાય, નો કહેવાય.
એવું ન કહેવાય. તારું નામ આયુષ છે. શું નામ છે? શું નામ? આયુષ.
નખરાળો. તો અત્યારે વાગી ગયા છે એક અને બસ જો હવે જમવા બેસી ગયા છીએ. રોટલી, બટેકાનું શાક છે, ખીર છે, છાશ છે અને ખમણ. નાયલોન ખમણ મગાવ્યા પાર્થભાઈ. મને ખાવાનું મન થઈ ગયું એટલે પાર્થભાઈ લેતા આવ્યા હતા ખમણ. પે વ્હાઈટ પેન્ટમાં યાર નો
હું હાથ નથી બગડ્યા, રીતના કાંઈ હેડ્યું જ નથી.
બગડ્યા પછી મમ્મી રાયડું નાખે, ડાઘા પડે ને તો. કા મમ્મી થાય ને? મમ્મી કાંઈ નહીં બોલે, મને ખાવા દે સાનું મને ભૂખ લાગી જોરદારની. કાં
ખાવાની એટલી બધી ઉતાવળ છે. આ છાશ પીવે,
બે માં છાશ કાઢી તો બે વારા પરથી પીતા જાય મમ્મી. સારું હાલો તો હવે જમી લઈએ. અત્યારે વાગી ગયા છે પાંચ અને બસ હવે ઉઠીને ઉતર્યા છે ઉપર. ધુજાણા કરીએ છીએ, મઢ સાફ કરીએ છીએ ઉપર. નવરાત્રી આવે છે એટલે આ બધું કાઢી નાખ્યું છે.
ઓલા ભૂદેવનો વિડીયો સારું મજા આવે.
અને આમ જો મમ્મી સાફ કરે છે બધું. કે મમ્મી પાર્થભાઈ ને બધું ધૂળ ને એવું તો ખેરી નાખ્યું છે, ખાલી હવે પાણીથી ધોવાનું જ બાકી છે નીચે નીચે બધું. કાકાની બધા આવ્યા છે. કેમ પાર્થભાઈ?
હા.
ભાઈ બહુ બીજી છે.
બીજી કામમાં લાગી ગયા છે પાર્થભાઈ. ઉઠાડે એ મમ્મી? કેટલા વાગે? ત્રણ વાગે આવ્યા ઉપર.
તને ન ખબર પડે કે પપ્પાની કામ કરે, આપણે ઉઠી જઈએ કા પાછું.
ત્રણ વાગે આવ્યા? ત્રણ વાગે ત્રણ વાગે આવ્યા?
અમે આવ્યા ચાર વાગે.
ચાર વાગે?
હા, પાછું મને કેવું તમે સુઈ જાઓ.
હા, તો હોઈ ગયા તો મને ઉઠાડે, એમાં શું વાંધો નહીં.
હું ન ઉઠું.
જો વરસાદ અંધારો છે
ભાઈ મોર તો તું સુઈ કે ભાઈ મારે શું કરવું?
જોરદાર. કે મમ્મી? તો બસ પેલા ધીમે ધીમે સાફ થાય છે હમણાં. એમ કાકા,
પાછળ એને એનું કુદરે જવાય.
આ કાકા, જય માતાજી.
જય માતાજી.
ચલણી ને
The next day.
Hello YouTube family, તો અત્યારે વાગ્યા છે સાડા સાત. હા, અને કાલે બ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો, કેમ કે પછી ઉપર ધુજાડા કરતા તો નીચે આવીને પછી હું હેર કટિંગ કરાવી ગયો, તો આવીને પછી બહુ મોડું થઈ ગયું, કેમ કે વરસાદ આવતો હતો એટલે થોડી વાર ત્યાં ઊભા રહી ગયા હતા રસ્તા ઉપર અને પલળી ગયો હતો. અને પછી જો હવે નાહી લઈએ, નાહી જમીન ફોન જોવામાં રહી ગયા અને પછી કઈ વિડીયો કન્ટિન્યુ કર્યો ને મેં જો કાલે સીધો કાલે જ કરી દે, ઓફિસેથી આવીશ ને એટલે કન્ટિન્યુ કરી દઈશ. તો બસ અત્યારે મેં કન્ટિન્યુ કરી દઈએ બ્લોગ થોડો ઘણો, એટલે મજા આવે જોવાની. અને મારા મમ્મી અત્યારે કંઈક કરે છે. મમ્મી શું બનાવો છો? કેમ મમ્મી શું બનાવો છો?
બનાવું શું
કંઈક એટલે કંઈકમાં તો કંઈક શું હોય?
શું બનાવતું હશે?
હે, શું બનાવતા છે કહી દો.
શું બનાવતી હશે?
પુડલા બનાવે છે કેમ?
પુડલા બનાવો.
હા, વરસાદ ધીમા ધીમા વરસાદ શરૂ છે એટલે પુડલા ખાવાની મજા આવે વરસાદમાં, નહીં?
ચા ને પુડલા, પુડલા કા ભજીયા તો હોય જ.
હા, વરસાદ આવે એટલે એ તો સ્પેશિયલ પુડલા ને ભજીયા, એની સિવાય આમ મજા ન આવે. પાર્થભાઈને ફોન કર્યો તો પાર્થભાઈ કહેતા હતા મમ્મી શું બનાવવાના છો આજે કે. પછી મેં રાઈટ નાખી મમ્મી પુડલા, પણ મમ્મી પુડલાની તૈયારી કરીને બેઠા હતા કે નહીં પુડલા જ બનાવવાના છે.
મેં
એટલે હા, તો બસ મમ્મી જણા પુડલા બનાવી નાખે એટલે રેડી. પાર્થભાઈ હમણાં થોડી વારમાં આવશે. ફોન તો કર્યો તમે, તું આવવું હોય તો ફોન કરજો, તેડી જઈશ. હાલીને ગયો છે આજે, ગાડી નથી લઈ ગયો, હાલીને જવું છે. આવું છે ને વરસાદ આવે ધીમો ધીમો. હા, પપ્પા પણ આવી જાય. તો બસ જો મમ્મી પુડલા બનાવવાના શરૂ કરી દીધા છે. આટલા તો બની નહીં કે મમ્મી? હે એમ કરે એટલે વહેલા રેમ.
ગરમી કેવી થાય?
ટાટી બનાવી નાખ.
એવું જો પુડલા બનાવવાનું શરૂ કરી દીધું. મમ્મી છે ને હમણાં બાયણા ભટકાણા, બાયણું બાયણું ન દેખાણું મમ્મીને. દેખાડો મમ્મી છે ને એક કોરથી બાયણું તોડ્યું, અહીંથી ભટકાઈને જ તોડ્યું, તો હવે બીજી કોરથી ને તોડી નાખશે.
હા, તોડ નાખું.
એટલું બધું ન દેખાણું.
હું આમ જોતી જોતી આવતી હતી તો સીધે બહાર ના પડતી.
તો ધ્યાન રાખે ને. હવે પાર્થભાઈ આવી ગયા છે, જો તેડી આવ્યા છીએ અમે પાર્થભાઈને. કેમ પાર્થભાઈ?
આવો, જય માતાજી.
જય માતાજી.
વરસાદ એ બહુ ઝાઝો છે, પાંચ ટીપા મોકલાવો મારા વાલા. નકરું એવું જ આયલું ફોનમાં, બોલ.
બધે એવું જ છે, બધે પાંચ ટીપા નહીં, આમ પાંચ ઇંચ પડી જાય
પાંચ ભાઈ.
પાંચ પુડલા કરાવો મારા વાલા.
સીધો.
હા,
હે, પાંચ ટીપા નહીં, પાંચ ઇંચ પડી જાય સીધો વરસાદ, એટલો બધો.
એમ
કાં મમ્મી, જમાવટ છે ને?
જમાવટ છે મારા વાલા.
પુડલા ભાવ છે ને?
પુડલા તો આપણી ફેવરિટ આઈટમ છે.
એમ એમ નો મજા આવે આયુર્વેદ.
બે જા, હાલો બે. ગરમ ગરમ જ મજા આવે હા.
હાલો આપી દો.
જો.
સારું હાલો તો તમે બીજું હોય શું ન્યા. તો આ વિડીયોનો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.